Varishth Samacharમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ/દભૉવતિ નગરીથી પેન્ડલ સાયકલ દ્વારા ચારધામ યાત્રા કરવા જતા જગસિંહભાઈ. ડભોઇ/દભૉવતિ નગરીમાં છેલ્લા કેટલાક સમયથી પેન્ડલ સાયકલ ચલાવી રોજી રોટી મેળવી પોતાનું ગુજરાન ચલાવતા જગદીશભાઈ કાઠિયાવાડીને ભગવાન શ્રી રામે હુકમ કરતા તેઓ આજરોજ ડભોઈનગરથી આગ્રા, મથુરા, પ્રયાગરાજ, કાશી, અયોધ્યા, હરિદ્વાર, ઋષિકેશ, રામઝુલા, લક્ષ્મણ ઝુલા, કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી, યમનોત્રી જેવા ધાર્મિક સ્થળોએ યાત્રા કરવા માટે આજ રોજ પ્રસ્થાન કર્યું હતું. તેઓ આજે ડભોઈથી આશરે ત્રણ હજાર ત્રણસો કિલોમીટરની યાત્રા કરવા માટે પ્રસ્થાન કર્યું હતું. દશાંશ એક નવ આઠ ચારમાં ભગવાન શ્રીરામ તેઓને સાક્ષાત સ્વપ્નમાં આવીને જણાવ્યું હતું કે તું મારી યાત્રા કરજે, જે યાત્રા એક હજાર નવસો ચોર્યાસીમી મારે બાકી રહી હતી. મારી આર્થિક પરિસ્થિતિ ન હોવાના કારણે આ યાત્રા પરિપૂર્ણ કરી શક્યો ન હતો, પરંતુ સમય જતા મેં પેન્ડલ સાયકલ ચલાવીને મારું ગુજરાન ચલાવતો હતો. સાથે સાથે ધીમે ધીમે મેં યાત્રા કરવા માટે પેન્ડલ સાયકલનું નિર્માણ શરૂ કર્યું હતું. જે પેન્ડલ સાયકલ તૈયાર થઈ જતા આજરોજ ચારધામની યાત્રા કરવા માટે ભગવાન શ્રીરામના હુકમને ધ્યાને લઈ નીકળ્યો છું. સ્થાનિક રહીશો દ્વારા તેઓને પ્રસ્થાન સમયે ઉત્સાહભેર તેઓની સાથે વેગા ચોકડી સુધી જોડાયા હતા અને સુખરૂપે યાત્રા સફળ બને તેવા આશીર્વાદ સ્થાનિક રહીશોએ આપ્યા હતા.
એ કઈ જવા નીકળ્યા છો?
અયોધ્યા જવા નીકળ્યો. આજે મને ઓગણીસો ચોરાસીમાં ભગવાન મને પોતે સપનામાં આવી અને આ મને મારા શરણમાં આવજે બેટા, તો તારી જાત્રા સફળ કરીશ. એક જીવનની અંદર મેં એક જ ઈચ્છા લીધી છે, તો આ સપનું મેં પુણ્ય કરું છું અને એટલા માટે મેં જાત્રા તૈયાર કરી.
આ સાયકલ પર જવાના તમે જાત્રા?
સાયકલ ઉપર જ અસવાર કરીને હવે સાયકલ ઉપર જ જવાનો છે.
સાયકલ પર જવાના જાત્રા?
હા, સાયકલ ઉપર.
અને આ સાયકલ તમે જાતે બનાવી છે?
સાયકલ મારે જાતે મેં જીવનની અંદર બે વર્ષથી બનાવતા બનાવતા થયા છે, તે આ સાયકલ મેં બનાવીને તૈયાર કરી છે અને આજે આ સાયકલ જાત્રા ઉપર જવાનો તૈયાર થાય છે.
કમ્પ્લીટ થઈ. તમે શું વેપાર કરો છો?
હું પોતે લાકડા ફાડીને લાકડા ફાડીને બેકરીમાં રાખતો હતો, તે આ તેમાં પૂરું કર્યું છે અને આજે મેં
તમને એવું તમને એવું ખબર છે કે આ કેટલા કિલોમીટરની યાત્રા થાય એવું અંદાજ?
આ અયોધ્યા તેત્રીસો કિલોમીટર થાય છે. આ બધી જાત્રા ચાર ધામની જાત્રા કરું છું.
શું નામ તમારું?
જક્ષી રાયા.